હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. jay mataji અને જય બાપા સીતારામ. તો અમે આજ બહાર ફરવા જ આવી છીએ. આ રાજુભાઈનો ઇકો બાંધ્યો છે, આ જો આવી ગયો છે વાહન. અને અમારા સીધુભાઈ, તમે તૈયાર થઈ ગયા? સાંડલો બાંડલો કરતો હોય આમ સાનું માનો. હા, તે પણ હજી તૈયાર હરખો થયો નથી. અને આ જુવાનિયા જુવાનડા આવ્યા છે રામ રામ કરવા. એ રામ રામ, એ રામ. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો, આપણે આગળ પાછા મળશું. એ હવે તૈયાર થઈ ગયા છે અને આ વાહનમાં બધા બેસી ગયા છે ઇકોમાં. આજ મારા બા આયલા આવે છે, એ વાહે હોય, મારી કોયડા છે એનું છે. અને આ જોવા બધા કૂદીઓ ને બળીઓ ને રાજુભાઈ, અમે બધા જ આવીએ છીએ. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો કરો પેક. અહીંયા રાજુ બાપુ પાસે સીધુડો, વાહ ભાઈ વાહ, કૂદીઓ અહીંયા. હાલો તો હવે હળવે હળવે હાલતા થઈ જાય છે. ના પણ અંધારું આવે છે. તમારે આવવું છે? એટલે આવવું છે તમારે? ના, અંધારું પડે છે. પણ આમાંથી ટોળકી ભેગી થઈ હો આખી પણ. વાહ ભાઈ વાહ. તો અત્યારે અમે ઉજળવા પૂગી ગયા છે અને રેલગાડી આવવાની છે એટલે અમે ઊભા છીએ આ વાટે. કાં પૂગ્યા એટલે રેલગાડી આવે અને વહી જાય એટલે ફાટક ખુલી જાય, પછી અમે પાછા હળવે હળવે નીકળી જઈએ. અને માલ ગાડી છે, માલ ગાડી નીકળે. પૂજ્યા જય શ્રી. હાલો ઉતરો ઉતરો ઉતરો. હાલો તો અમે shihor પૂગી ગયા છે અને આગળ ગયા આ જવાનું થઈ ગયા આગળ. કાં પૂજ્યા? બળિયો બળિયો કેમ વાયા રહી જાય છે? હાલો બધા ઈકામ થઈ ગયા, ઈકાની બહાર વી આવ્યા છે બધા હળવે હળવે. હાલો તો અમે પગથિયા પૂગી ગયા છે. આ સીધુડો ને કુદિયો ને બળિયો ને બધા.
અત્યારે બળ બળમાં સડી જશો પણ હા હા બસ
તો અમારા કુદો અને બળો અને સિદ્ધરાજ ને રૂહાનડા છે એ વચ્ચે જે મેદાન આવે ના સડી ગયા છે અને બેસી ગયા. થાકી ગયા કેમ થયું? હે હજી નહીં થાક્યા? હા, મને હાલતા થયા હોય. ખમો ઘડી ગમે ઘરે કઈ ઊભા નહીં રે, ઘરે પોરો ખાવ. તો અમે આ પાસ પોરો ખાવા બેસી ગયા છે એમાં સિદ્ધરાજ ને બધા, અને આમ પાવડા એ તમલીની હાલ્યા આવે છે. હવે તો પાછા હળવે હળવે હાલતા થઈ ગયા છે બધા. હાલો તો અહીંયા શરીફળ વધેરવાનું આવ્યું છે એટલે અમે વધેરી નાખ્યું. હાલે તો કુદા વધેર તો કેમ થાય છે? હાલો આપણો શરીફળ ભાઈ બહુ ભાઈ વધેરશે. અમે હવે દર્શન કરી લીધા છે. એટલે આયા કુંદલા તમે શું કરો છો? તમારા કુંદલો ની ભેગા થઈ ગયા અમને. અમારા દર્શન થઈ ગયા અને પ્રસાદી લેવાઈ ગઈ છે. હવે છે તે હળવે હળવે પાછા હેઠા મળશું ઉતરવા. હાલો તો અમે છે તે પાછા મેદાન છે, એવડા મેદાન છે ના પાછા પૂગી ગયા અને હળવે હળવે પાછા પરિયાણ કરવી છે. એમ પણ પ્રસાદીનું ફોટા ને બધું છે. અને આ પંખાની એની સુવિધા કરી દીધી છે ઊભા દાદરે. લેવાનું છે કાંઈ?
હા, પાછા છે કોઈ હવે? કોઈ નહીં હોય. હવે ઉતરી ગયા પાછા બધા. છોકરા માં ગયા, ક્યાં ગયા? હા, રહ્યા નહીં બધા. આપણી ગાડી આમ આગળ પડી છે. હવે પાછા વૈયા જઈશું ના. જો બાજતા જાય જો. કેવા બાજે છે તે. આ છે આપણે શિહોરની બજાર અને અમારું વાહન છે ઈકો, તો એ પડ્યો છે આગળ. અહીંયા જે આ વાહન પડ્યું એ ઈકો અમારો છે. તો હાલો હળવે હળવે હવે એમાં પાછા પરિયાણ કરી નાખવી.
આમ ભરી જાઓ.
એને ખોલવું પડશે અહીંયા.
થોડી શાંતિ લોક કરેલું હોય બધું.
હા, કેવી મજા આવી? ક્યાં દોના કહેતા ઈકોમ જાવ, ઈકોમાં. હવે આ ઈકો, હે આ ઈકો
એ આયા ખરા એ
વાત છે ને. અમે પાછા ગાડીમાં બેસી ગયા છીએ. હું પૂજ્યો બે પડખે પડખે બેઠા છીએ અને આ રીતના જો અમે બધા આ રીતના બેઠા છે. હા, હું તો જય શ્રી. ઘરે પાછા પૂજી ગયા છે. રાજુભાઈ ના ઈકામાં રવાના પાછા થઈ ગયા. ઉતરે છે હળવે હળવે. એટલે આપડે બધા હો હો ઘરે હો ચાલતા થઈ ગયા. બોલો.